નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર નર્મદાથી મળી રહ્યા છે. પુરુષોત્તમ રૂપાલાના નિવેદનની આગ ઠંડુ પડવાનું નામ જ નથી લઈ રહી. દિવસે ને દિવસે આગમાં ઘી હોમાતું જાય છે. ચૂંટણીને લઈને વાણીવિલાસની આગ નર્મદા જિલ્લાના ગોપાલપુરા સુધી પણ પહોંચી છે. નર્મદા જિલ્લાના ગોપાલપુરા ગામના ક્ષત્રિય સમાજના ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ સામૂહિક રાજીનામા આપી. પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલી ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજના આગેવાનો માફી આપવાના મૂડમાં દેખાયા નથી.
રાજપાલસિંહ બલિભદ્રસિંહ ગોહિલ, ગોપાલપુરા. મારો ભાજપમાં IT cell કો કન્વીનરનો હોદ્દો છે. છેલ્લા કેટલા દિવસોથી વર્ચ્યુઅલ બેઠક માટે બી ફોન આવતા હતા, કાર્યક્રમો માટે બી ફોન આવતા હતા, પણ મેં કોઈ બી કાર્યક્રમ કે કોઈ બી વર્ચ્યુઅલ બેઠક એક્સેપ્ટ કરી જ નથી અને કરવાનું બી નથી. ને આજે જ હમણાંથી જ મેં મારા પદ પરથી રાજીનામું આપ્યું. સમાજના હિતમાં અને કાયમ માટે આપણા સમાજમાં મારું રહેશે.
મારું નામ અજીતસિંહ ગોપાલસિંહ ગોહિલ. મેં નર્મદા જિલ્લા કિસાન મોરચાના મંત્રી છું અને સમાજના હિતમાં હું મારું રાજીનામું આપું છું આજે.
હું રાજેન્દ્રસિંહ ભરતસિંહ ગોહિલ, નર્મદા જિલ્લા સ્પોર્ટ્સ સેલના કન્વીનર છું. ઘણા સમયથી રજપૂત સમાજને અન્યાય થઈ રહ્યો છે, તે બાબતમાં હું આજે નર્મદા જિલ્લા ભાજપને હું મારું રાજીનામું આપું છું.
મારા સમાજ માટે જે પુરુષોત્તમ રૂપાલાએ કલંક જેવો વાણી કરેલી છે, એના માટે હું પુષ્પરાજસિંહ ગોહિલ, યુવા મોરચા મંત્રી, રાજીનામું આપું છું.
ગોયલ જયવીરસિંહ રાજેન્દ્રસિંહ. મેં સમાજને આજે ઉગ્ર વાતો કરેલી છે રૂપાલાએ, એ માટે મેં રાજીનામું આપું છું. મેં કોષાધ્યક્ષ.